લા મંગળિયા, અલ્યા પીલા ખૂબ આયા છે, પીલા ભાગવા પડશે.
અલ્યા. ઓય ખૂબ મોકરા ખૂબ આયા રા, મોકરા પાલ, મોકરા તો પાલ તું.
એટલે મોકરાય ખૂબ ગયું ને.
તો હવે એમ કરી મજૂર કર્યા આપરા હોત તો.
મજૂર હવે છે મળતા નથી ને.
તો ગામમાં કદાચ ફોન કર, કદાચ મળી જાય તો.
હવે એ એકલા ભાજેલા છે બધે છે મજૂરી હાલતા.
આમ તો લ્યા, આમ તો વાત હાચી છે તારી, આ મજૂરી હાલવી કરવી આના કરતા આપણા જાત મહેનત જિંદાબાદ.
હા તો હા, એમને અમીર તો બન્યા આપણે. એટલે બિલી બે બાકી થી બિલી આયો વજો.
હવે લ્યા બિલ પર ઓલે હોતે કાપી નાખે તાર ભરવાના લ્યા.
એટલે આ પકન તો આવડે ફેફરા પૈસા બીજા ઓલ્યા બે.
આ પકન તો શેર આપણને ઓલે કેવું પડશે ને હવે પી પીને પડ્યા હોય આપી શું કરે કે?
વાતી છે ને તારે હવે.
હા તો પણ કેવું તો પડશે, આપી આપી થોડા એકલા ભરા બિલ.
ના ના, હકરી એને પાણી ભાગ જોયા છે તો આપણે થોડું કઈ એકલા ને જોયા છે. આપણને ક્યાં એકલા હાલે છે પાણી ભાગ?
આ વારો હોય તો તારે તો હાસ્ય ઘોડો પાડીને હેડ્યા, એમને ઘોડા પડે છે ઈ.
હા, ના ના, એમને એમ નથી પડતા. કાયદેસર એને આલવો પડશે ભાગ બિલમાં, તો એકલા નથી મથવાનું. આપે છે ને એકલા ભરે એમ તો જ્યાં આપણે નીકળી જાય છે પૈસા ગોદામાં.
એ વાત હાચી છે તારી વાલા.
અમીરો આટે થોડોક પૈસા આલવાના હોય.
એમ તો એટલે આપે પરત બિલ આપી ભિખારી છે દવા રાતે દાડે.
હા એમ તો ના ના, એમ કરવાનું. બિલ આવે તો બધા આપે થઈને ભરવાનું છે, નકે શોખ આપી દાતો.
બીજું શું કાપે તો કાપાઈ દે છે, પણ ના ભરે તો.
હા, હવે કેટલા આયા છે પણ
હોય એટલે મોકરા તો પાલ પણ કેટલા છે એમ.
વાવે તે દુઃખ ને ના વાવે તે દુઃખ.
એટલે હું તો આ વખતે તમાકુ ભાવ ખૂબ છે હો.
વાવા દે, પણ જીએસટી માર્યું છે એનું શું કરશે?
ના.
તો જીએસટી માર્યું પૂરું છે ને.
આ લોસા છે, આ માર્કેટ વાળા આવે શું કરે છે આ પાળ દે.
કોઈ નઈ, આપડે તો જાણે વાઈન ઉભા રહો એમને વાઈન રાજી થા ભલે.
કેનો ફોન આવ્યો ઉપાડ દે.
હેલો, હા બોલો.
વાલોથી બોલ્યા?
હા ઓય.
એટલે તમારા ત્રીજું બિલ આવ્યું છે, આ માર્ચ મહિનો છે, બિલ ભરવું પડશે ને કે હું અત્યારે આવું છું, કાપી જતો રહ્યું હોતું બસ કહેતા નહીં.
બિલ?
હા,
એ હોય ની લે ઉમર તો તું આપે હમણાં વાત કરતા હતા ને ખાલી બિલ વાળાનો ફોન આવ્યો.
ફોન તો કેતો ભાઈ.
બિલ આવ્યું છે એમ? કેટલું બિલ બાકી છે?
બે બિલ બાકી છે ને આ ત્રીજું આવ્યું છે.
કીધું
હા, 40,000 રૂપિયા બિલ શું છે?
40,000.
હા,
આ પરસે પ્રા.
જરે ભરો ને કે હું અત્યારે આવું છું, પછી થોડું ડીપી માં છે ને તારું ખોટું નેસું ને લીન ઓફિસે.
ના ના, એવું છે કરો, ભરશે પૂરું બિલ તો અમારે હવે અમારે એકલા.
અત્યારે તો ત્યાં બિલ ભરવું પડશે તમારે.
ના ના, ભરશે પૂરું. અમારે ત્યાં એકલા નથી, અમારે હવે ત્રણ ભાઈ છે, હવે ત્રણે હપે થશે તો બિલ ભરાશે ને.
નકર તમે ઓલું ગીત વાપર્યું છે ને, રસિયો રૂપાળો રંગ લાઇટ બિલ ભરતા નથી.
એટલે આ ચેક ચેક હોભલ્યું જ છે જાણે.
હા તો બસ, તો હું હલકી સીડીએ ગાતો ગાતો આવીશ, તમારે ડીટી આવી થયું.
ના ના, એવું છે કરો છે, અમારે આબરૂ જાય ને આમ તો અમે અડો અમારા ભાઈને ભેળા કરીને બિલ નું કોક કરો.
હા, બિલ નું કરો ને કે હું બસ 20 મિનિટ થશે, હું રસ્તામાં જ છું, આવી જાય.
ના ના, બસ અમે બસ ખેતરમાં છે, બસ હવે ઘરે છે ને એને ભેળા કરીને હવે બિલ નું કોક ભરવાનું કરવું જ પડશે ને.
હા તો તમારે જલ્દી બિલ ભરી લીજો, કેમ કે 40,000 રૂપિયા બિલ આવી ગયું છે.
ના ના, હાચી વાત, બિલ તો ભરવું પડે ને.
સારું હેડો.
એ વાંધો નહીં. એ એટલે બિલ વાળો આપીને તો વાત કરતા રહ્યા હમણાં, એટલી ઉંમર છે એની, હવે બિલ ભરવું પડશે કે નક્કે ખોતો કાપીને જાતો રહું.
કોણ હતો વાલા? હોય હેલ્પર હતો મેન સાહેબ હતો?
મેન સાહેબ જ હતો મને તો લાગે.
તો એટલે ભરવું પડશે હેડ. કેવું પડશે ઓલે બધાને તૈયારી કરવી, આ તૈયાર તો કરવા પડશે, પૈસા તૈયાર કરો કે
એટલે કેવો હે એટલે પેલા પછી ભાગન પેલા કેવા હતા.
પીલાનો તો એટલે થાશે આપણું પેલું ઓલું કરવું પડે ને, હો તો કાપવું પડે ને, તો મોટર જ છે હાકશે.
હમ. એટલે એને પૈસાની સગવડ હોય તો ને
ઈ તો કોક કરાવે છે કે ઉસી પાછી ને લાવો ભલે.
કેસી એમ કેસી તો કે તમે ભરવા પડો, તમે અંદે ફેર આલ છે તો.
આપણે ત્યાં જ નીકળી રહી છે ગોદામથી.
ના ના, આપણે એમ કહે કે અમુક નેટ વેત જ છે ખાલી માપનો બિલ ભરેલ.
આપણે તો ખાલી વેત જ કહેવાનો પતાર પર પછી ના રહેતો ઈ નહીં.
ના ના, મોત ને એટલે ઓલે 20 મિનિટ નું કીધું છે પાછું.
20 મિનિટમાં તો હવે તરત જ એમ કરી નાખશે.
આપણે તો વેચ છે ઉલે ને વેચ છે ઉલે માથે આધાર છે હવે.
આપે તો 20 મિનિટમાં કદાચ ભરા એક મિનિટમાં આલ પર હમણાં.
એટલે આપે તો હાલ છે પરા, પણ દેશે અહીંયા માથે આપણે છે વધારાના પૈસા સારું હાલવા છે અને વાત ના કરતા અહીંયા કે અમે ભરાપરો.
ના ના, મોટા ને કો તોય ના કહેતો પાછો.
ના ને કહો.
હા, આપણે ડુંગળી વેચી મારવી છે, કોઈને કહેવાનું નથી હો.
હા, એક રૂપિયો આલવાનો છે એક ભાઈ.
પૈસા બધા મારે લેવાના છે.
ના ના, તમને જ વધાવા છે.
મારે તો છોકરો પણ આવે એટલા પૈસા આવશે લા.
છોકરો તો પરણવાનો ઠીક છે, પણ આ શાકભાજી ના નીકળે તો ઠીક છે.
શું કહેતા હતા?
શાકભાજી ના નીકળે તો ઠીક છે. ਹੁਣ તો
આ તો શાકમાં નખાય.
હોય મને ખબર પડશે.
ડુંગળી તો વાઈ છે ખૂબ, એક વીઘા ઉપર જ હશે.
હવે આ ઓલાને તમાકુ કરી છે અને આપણે ડુંગળી કરી છે, અને 2 રૂપિયા 3 રૂપિયા કિલો જાય છે ને આપણે ઓલાને 1500 1500 નો ભાવ આવે છે. તમે કરાઈ છે ડુંગળી,
શું કહેતા હતા ભૂલા?
આ ડુંગળી તમે કરાઈ છે.
લાઈ લ્યો વાઢવાનું,
એટલે ઓને જેમ તેમ સમજાવો મારે.
લાઈ લ્યો તો મધુરીએ કલો પેલા મધુરીએ.
લાવો પૈસા આલો, મજૂરી કરો.
શું આલો દાંતલ લો,
અલ્યા આ ઓળું ઓળું છે બુદ્ધિ બારદન ભીડનું છે મને. આમાં તો બીજો ભાઈ હોત તો વાહ વાહ સારું હતું, પણ એક બોળો બોબડા જેવું કરે છે આ.
દાંતલું બે વાયા લેવા રાવ પડશે.
અને આ હોદળે દળે ને કૂતરે કોઈ એ વાળું કરે છે, શું કરવાનું? ને
હે
તને તો કોઈ ઠા પડતી નથી. આ ડુંગળી નથી કરવાની, તમાકુ બમાકુ વાવવાની હતી.
ચા પીવા હે તો ચા પી લાવે ચેલા.
પાડો છે ને, મને હલવાયા છે ઓયણા પેલા પેલો તો.
વદાન જો લાતો નથી ને તું જ કાપી લે પેલો.
હેડ તો ચા પીને આવવાના.
આ લાલ્યું આ તો.
સાઈડ તો હજી કાસું કચ પડ્યું છે.
અલ્યા આવી થાવત ને કે મોટા થઈને આપણે ઈંડા જ બનવાના છે. તમે ઘોડિયાને કૂદકું મારી દીધું, મરી ગયો પેલો પેલો.
એટલે તારી તો ટક જ વાતરી પેલા તું જ મરી ગયો.
અલ્યા આપે ઈંડા વેણી વેણીને મરી ગયા અને આપણે આ દારૂ પીને મરી જાય છે.
તે તો આપણો બાપ છે કે જેવો છે એવો
અલ્યા છે તો ખરી, પણ દારૂ જ ના પીવડાય.
પીવરાય, પણ માફી પીવરાય એમ.
તારે પીવું છે ભલે ભલે.
પીવાની વાત છે, પીવરાય પણ માફી પીવરાય એમ કહું. આ આવી રીતે આ બે ફોન થઈ પડ્યા એવી રીતે ના પીવરાય.
વાહ,
દારૂ પીધો રે મેં તો દારૂ રે પીધો,
ના ના, દવા પીધી દવા. અલ્યા હવે કે દારૂ પીધો, મેં ક્યાં કુછ દવા પીધી હતી?
એટલે દારૂડિયાને તો એવું હોય.
હે પછી બે પેક મારું ને આખું ગોમ મારું.
અમે હું બે ગોળીઓ ભરી હતી ઈંડાની. હે ભાયા, આ કેમ હું બે ભાગ મારું કીધું, અમે બે ગોળીઓ ભરી હતી ઈંડાની.
હા,
હે બે પેક મારું આખા ગોમ ને મારું,
એ હમણાં ઉપડાવાની છે પાછી. ઉઠા એ
બે પેક પીવું દારૂ આખા ગોમ ને મારું.
હા હા હા, ઉણે આ બા બેટો બે મને રાય આપરો.
ઉઠા,
અરે બટે એમ તા કેટલા વાગ્યા ઈંડા?
અરે હાલ દે. હા,
લે ધોળીઓ ભરી છે, હેડો ઉપાડો.
બે ગોળીઓ ભરી નાખી વેરી.
આ તમારી હુકા હુકા કાઢીને થોડા કરડો હોત તેમ થાય આવી છે મારે હવે.
ઓહો, આખો દાડી અમે ગલડા અને અમે ઈંડાય ગલડા.
તાણા તમારા જોડીમાંથી હુકા હુકા કાઢો અને હવે નશું હવે ગળાઈ ગઈ છે થોડુંક જાય આવું
અલ્યા હમણાં તો પીન મરી ગયા તા હમણાં, અને ફેર આવું છે
તો કોઈ નહીં ઉતરી ગયું.
લે ઉતર્યો વાળી પેલી ધોળીઓ નાખતા હતા.
શું ઉતરી ગયું ઈંડા?
જોડી જોડી માંથી ગળાતું હોત તો બધી શું કરો?
હેડો, પણ થોડા થોડા લીધે નાખો તો હેડો.
અરે પણ કોમ કરવા હારું તો તમે નથી રે.
પણ અમે તો આખા દાડી કામ કરી કરીને મરી જશો. તમે તમાર તો પીન પડ્યા રહો છે ભાઈ.
તમે પીન મરી જાય છે.
હારું બધી હું કાલથી ઈંડા બનાવ. અત્યારે થોડાક મને ઈંડા જોડીમાંથી હુકા કાઢી આલો.
ના, એ નહીં બને.
ઈને ભણે ગતું નહીં.
મારી બાટી એ છોકરો નથી, મારો છોકરો નથી, તાર છોકરો ને થોડા કાઢીને આલો ને થોડા કાલ.
લે યાર, ગાધે હાલે થોડા કઈ. આ ફેર પીવન મરી જાય એવો છે ભાઈ, તો હવે ફેર ના મગાય ઈંડા.
ભલે હાલ પડ્યો હવે.
આનું શું કરવું? ઓલ્યા એમ કર હેડ, ઓલા પાગલ ખોના મિલવા પરા.
એવું જ કરવું પડશે ને કે આ પણ બેન ની દીપાજી.
અલા પાગલ ખોના વાળો ઘરે આવશે તો આપડા પણ આમ નહીં લીંદાય પાછો.
હા, આ પણ બેન ની દીપાજી આયો.
ના જા
બધી હોની સમસ્યા છે.
રે છે તો ઓની જ છે સમસ્યા તારે.
એ આપણે પુરાણ તો હમમાં છે, ઓલા તોતળા છે કેમ હમમાં આવશે? હે
એના રે થઈ બધું બોબડાનું આપણે હરમાવાનું કાઠો રહેશે એના. પૂરો તો વળે હરમ છે થોડા ઘણો.
કાઠું એમ હમમાં આવશે જ ચમ
એને કોક કરીને તો હરમા આવે એમ, કોક ને કોક કહીને એમ.
ઈશારા કરશે, બીજું શું?
એ તો ઈશારા કરશે. તો આમ તો ભૂરો છે, પણ ભૂરો હરમાઈ જશે, બીજું તો શું થાય?
હમમાં આપણે ડાયરેક્ટ કરી દે ને.
હાલ તો ઘરે જ આવું છે, એના ઘરે હશે લગભગ તો એ રે.
ઘરે છે લાગે, બેઠા છે ઘરે.
ઘરે તો હશે એટલે ઘરે જ છે. બે ભાઈ હેઠ કોમ થઈ ગયો આપણો તો.
થઈ ગયું, એનું થઈ ગયું, આનું થાય તો.
એનું થાશે.